ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો. ભારતના બંધારણના ઘડવૈયા, મહામાનવ, વિશ્વ વિભૂતિ અને સિમ્બોલ ઓફ નોલેજ તરીકે નવાજવામાં આવે છે એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરનું મહાપરિનિર્વાણ દિને કેન્ડલથી નવાજવામાં આવ્યા છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વચન લેવામાં આવ્યું છે કે અમે હંમેશા પદ દલિતો માટે, વિદ્યાર્થી, મહિલાઓ તેમજ વંચિતો સાથે અન્યાય થવા નહીં દઈએ, અમે લડતા રહીશું અને દરેક સમાજોને સાથે રાખી એકતા સાથે આગળ ચાલીશું તેવું જણાવ્યું હતું.
જય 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 ભીમ, જય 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 ભીમ, જય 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 ભીમ. बाबा साहेब, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ.
ચાવડા. હું સાર્થિક મહિલા ટ્રસ્ટ વિકાસમાં એક સંગઠન કરી અમે ચારે સમાજને એક કરવા જઈ રહ્યા છીએ અને આજે અમે બાબા સાહેબ પુષ્પાંજલિ દિવસ ને પુષ્પન અર્પણ કરવા માટે અમે એક સાથ બધા જોડાયા છીએ. મારું એ જ કહેવું છે કે બાબા સાહેબ જે અમને હક જે આપી ગયા છે એના માટે અમે બાબા સાહેબના બહુ જ છીએ, એના આભારી છીએ. અને મારું એક જ કહેવું છે કે અમે પણ બાબા સાહેબને સંવિધાન પ્રમાણે આ ચાલવા માંગીએ છીએ, તો સમાજને એક કરવા જઈ રહ્યા છીએ, ચારે સમાજને.
મારું નામ એડવોકેટ વાલજી મહેશ્રી, ભુજ. આજે ભારતના બંધારણના ઘડવૈયા, મહામાનવ, વિશ્વ વિભૂતિ અને જેને સિમ્બોલ ઓફ નોલેજ તરીકે નવાજવામાં આવે છે એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનું મહાપરિનિર્માણ દિવસ 6ઠ્ઠી ડિસેમ્બર, જે આજે એ દિવસે અમે બાબા સાહેબને કેન્ડલથી અમે એને નવાજવા આવ્યા છીએ. બાબા સાહેબ આંબેડકર 1956 6ઠ્ઠી ડિસેમ્બર અને ગુરુવારના રોજ મહાનિર્માણ પામ્યા અને બાબા સાહેબ એક વિચારધારા હતા, જેઓ ભારતનું મહાન, વિશ્વનું સૌથી લાંબુ અને લિખિત બંધારણ જે દુનિયાને ભેટ આપી છે, જેના ઉપર આખો ભારત વર્ષ ચાલે છે અને આ કાયદાઓ ચાલે છે અને મહાન લોકશાહીનું જે જતન થઈ રહ્યું છે બાબા સાહેબ આંબેડકરના આ બંધારણ થકી જ છે. એટલે જ લોકશાહીમાં for the people, to the people, by the people, લોકો વડે, લોકો દ્વારા, લોકોનું શાસન જે ચાલી રહ્યું છે અને એની નકલ બીજા વિશ્વના દેશો પણ કરી રહ્યા છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું જે જીવન ચરિત્ર એક વિચારધારા હતું, એમણે દલિતો, વંચિતો, બ્રોકન મેન, મહિલાઓ અને મિલ મજૂરો માટે સતત એમણે સંઘર્ષ કર્યો. એમના ન્યાય માટે, એના અધિકારો માટે, એના સામાજિક અધિકારો માટે સતત સંઘર્ષ કર્યો. બાબા સાહેબ આંબેડકર જીવન પર્યંત જે વિદ્યાર્થી જ રહ્યા હતા. એમણે MA, PhD, D SC, D literature, bar at law જેટલી વિશ્વમાં એમના જેટલા 7 જણા જ ભણેલ હતા અને ભારતમાં એમના જેવા બીજા કોઈ ભણેલ નતા. ત્યારે ભારતના પ્રથમ એવા કાયદા મંત્રી બન્યા હતા અને બાબા સાહેબની જે વિચારધારાને સમગ્ર વિશ્વ જે માને છે, સમાનતા, બંધુતા અને ભ્રાતૃત્વ, એ સમાનતાના જે અધિકારો આપ્યા છે એ બાબા સાહેબની દેન છે. અને ભારતની લોકશાહીમાં ગમે ત્યાં જાઓ, બાબા સાહેબના જ નિયમો ચાલે છે અને બીજા દેશો પણ બાબા સાહેબને માને છે. અને વધારેમાં જોઈએ તો વિશ્વમાં સૌથી વધારે સ્ટેચ્યુ હોય તો બાબા સાહેબ આંબેડકરની છે. વિશ્વમાં આંબેડકર સાહેબ જેમ અબ્રાહમ લિંકન હતા, માર્ટિન લ્યુથર થઈ ગયા, તેવી જ રીતે તત્વચિંતક તરીકે પણ બાબા સાહેબને માને છે. આજે અમે બાબા સાહેબની જે નિર્વાણ દિવસે અમે અહીંયા સોગંદ લઈએ છીએ કે હંમેશા અમે પદ દલિતો માટે, વિદ્યાર્થીઓ માટે, મહિલાઓ માટે, વંચિતો માટે, તેમને અન્યાય ન થાય તેના માટે હંમેશા કાયદા વડે બાબા સાહેબે જે કલમ આપી છે અમને મોટું હથિયાર, એમના વડે અમે હંમેશા લડતા રહેશું અને દરેક સમાજને સાથે રાખી અને બાબા સાહેબના બંધુતા, સમાનતા અને ભ્રાતૃત્વના નિયમો પ્રમાણે બધી સમાજોને સાથે રાખી અને અમારી જે બ્રોકન અને દલિત સમાજ છે એમનો કેમ આગળ વધે, કેમ એમનો આર્થિક વિકાસ થાય, કેમ એની સામાજિક વિકાસ થાય, કેવી રીતે બીજી સમાજો સાથે તેઓ કદમ મિલાવતા રહે, તેવી રીતે અમે બાબા સાહેબના જે વચનો છે એને પાળવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આજે વિવિધ સંસ્થાઓ છે, બધા બાબા સાહેબને અંજલિ આપવા સવારના પણ આવ્યા, આજે પણ આવ્યા. દરેક સમાજની સામાજિક સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ પણ બાબા સાહેબને આ દિવસે યાદ કર્યો. આજે બાબા સાહેબને અમે આંખમાં આંસુડે આવી જાય છે એવી રીતે બાબા સાહેબને અંજલિ આપીએ છીએ. હંમેશ બાબા સાહેબના રસ્તે અમે ચાલતા રહેશું એવા અમે અત્રેથી વચન આપીએ છીએ અને દરેક સમાજોને સાથે રાખી, દરેક ભાઈઓને અમે સાથે રાખી ને કોઈ પણ વાળાબંધી કે વાદ વગર અમે એકતા રાખી, સમાનતા રાખી ને આગળ ચાલશું. જય ભીમ.